અમદાવાદ સહિત રાજ્યભરમાં સોમવારથી TRB જવાનોની હડતાળના એંધાણ છે. એક દિવસના ત્રણસો રૂપિયા લેખે પગાર વધારાની માંગ સાથે TRB જવાનો હડતાળ પર જશે. અગાઉ વર્ષ બે હજાર છના સરકારના પરિપત્રને highcourt માં પડકારી TRB જવાનોએ highcourt માં પણ અરજી કરી હતી. બાર કલાકની ડ્યુટી બાદ પણ એક દિવસના ત્રણસો રૂપિયાના બદલે પાંચસો રૂપિયા વેતનની માંગ કરવામાં આવી. આજે સાંજ સુધીમાં TRB વિભાગના કર્મચારીઓ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા કુશાંક સોની ફોનલાઈન પર. કુશાંક, એક દિવસના ત્રણસો લેખે પગાર વધારાની TRB જવાનોએ માંગ કરી છે, નહીતર કાલથી હડતાળનું શસ્ત્ર ઉગામવા જઈ રહ્યા છે. શું વધુ જાણકારી?
જો રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ શહેરમાં ફરજ બજાવતી ટ્રાફિક પોલીસની સહાય માટે TRB ની નિમણૂક કરવામાં આવી હતી અને છેલ્લા લાંબા સમયથી TRB જવાનો છે તેઓ માંગ કરી રહ્યા છે કે તેમની જે પગાર છે, તેમનો પગાર છે તે એક દિવસના ત્રણસો રૂપિયા અને મહિનામાં અઠ્યાવીસ દિવસ કાર્યરત રહેવાનું, એટલે કે કુલ ચોર્યાસીસો રૂપિયાનો પગાર તેમને મળી રહ્યો છે. તેમની સામે વધુ પગાર માટે તેમણે ભૂતકાળમાં highcourt માં અરજી પણ કરેલી છે અને તેની સુનાવણી છે તે આગામી તેર તારીખે હાથ ધરવાની છે, પરંતુ તેની પહેલા.
જી જી કુશાંક, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.